ભરત ભુવા એ દાડો અમદાવાદની બજારમાં અગમવાણી ભોગી હતી ચમન ભુવા કે લખુભાઈ, આજનો દાડો, આજનો વાર ને આજનો સમો સોપડો નોંધી નાખ.
મા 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 માડી માડી હાચું માડી.
જો હું દોતરવાળાના ઠાકોરની માતા ધૂણતી હશું, હું દોતરવાળાના સમીચરની માતા હશું, ગોમે ગોમોના મહેમાનો, તો દીકરો આલીશ.
મા મા હાચું હાચું માડી. મા મા
અને શનિવારનો દાડો હશે અને શનિવારના દાડા જો અમર ઇતિહાસ ના રચી નાખું તો મારું નામ માતાના કહેવાય.
મા મા હાચું હાચું.
દીકરો આલ્યો, શનિવારનો દાડો હતો કે નહીં ભાઈ? જગત જે દાડો ભૂકા ભુવા એવું કે જો ઓના ઘેર હવે વસ્તાર ના થાય તંદડા મારા દીવો હોમો, મારા ધજા હોમો હાથાજોડી કરો અને જો પથરા ના કરો તો મારું નામ માતાના કહેવાય.
મા મા હાચું માડી. હાચું માડી.
લખો, એ દાડો વસ્તી હાથતી હતી કે મેહુલ ભુવો ધૂણી ગયો, sevako ni sinhan બોલી ગઈ છે, ઉત્તમ ગુરીજા.
હાચું માડી. હાચું.
એ દાડો વસ્તી એવું કહેતી હતી કે વાટે હાથે દીકરા ભરત ભુવા નહીં આવતા અને એમને એમ દીકરા નહીં આવે ચમનલાલ.
મા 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 હાચું માડી. મા મા
અને એ દાડા બજાર વચ્ચે બોલી હતી ભરત ભુવા કે જોલ્યા કદી હું દેહમાં લીલા કાળાની માતા હશું, જો મારો ગુરુ ગોમત્ર નહીં જતો રહ્યો હોય તો આજનો દાડો, આજની તારીખ લખી નાખી લખું.
હાચું માડી. મા મા હાચું માડી. હાચું
જો દીકરો ના આલું તો મારું દોતર વાળાની માતાનું આવી નકામું ચાલે.
મા મા
જે દાડો કોઈ હારો ના હોજે ભરત ભુવા, તંદડા લ્યા મારી માતાના હોમાં હાથાજોડી કરજો.
મા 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 મા
હું sevako ni sinhan આઠે ઘડી બત્રીએ પોર હાજર છું લ્યા, તમે વર્તો કરો અને જો જોડો પહેરવા રહું તો મારું નામ દેહમાં દેરું ના કહેવાય.
મા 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 મા
હું સમી ગયો તમારી સિંહણ છું.
હાચું માડી.
હા, હું ઘર ચોટીલા રહેનારી માતા છું.
મા મા
જો ઘડી બે ઘડી ઘટ ચોટીલો હોનો મેલીન આ ના દોતરવાડાના સમીચેના નેહડા ઇતિહાસ રચવા બેઠી છું.
મા મા હાચું હાચું માં.
તો સેવકો આના ભાવ રાખજો, આના વિશ્વાસ રાખજો.
હાચું માડી.
આ દેવભૂમિ દોતરવાડા આગવી ઓળખ કરીને ડંકો ના વગાડું તો મારું નામ માતા ના કહેવાય. તો તો મારું દેવનું ઘણું નકામું છે.
હાચું માં.
લાવો તાર મારો વાલ્યો દીકરો ભાઈ.
મા
મારા ચામુંડના દીકરા આલેલા સદાયની માટે વાઘ પાકશે લખું.
મા
અન અમર ઇતિહાસ રચીના શો છે અને સભાવળું દાડો જહા સમો જહા પળ જહા લખું.
મા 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 મા
એમ આગવી ઓળખ આ દીકરાની ના બનાવું મારું નામ માતા ના કહેવાય. તો તો મારું આ સમીચયની માતાનું પથારીએ ધૂણું નકામું છે ભાઈ. એવું હું દોતરવાળા સમીચયની માતા ગઈ છું ભરત ભુવા. લો તે આજના દાડો હું sevako ni sinhan વિધાતાના લેખ લખું છું.
મા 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 મા
હું દેહમાં સેવકો તમારી માતા છું, તમને માગતા આવડે.
મા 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 મા
અને જો હાલમાં કોઈ દાડો મહેશ પાછી પોની કરું તો તો હું દેહમાં તમારી માતા ના કહેવું.
મા મા
લો આ દીકરાનું નામ રાજન રાખજો. આ હું દોતરવાળાની માતા કહું છું લ્યા.
મા મા
આખા સરખેજમાં જોજે, આખા વણઝરમાં જોજે, રાજન નામ છે નહીં મળે. આવું હું દોતરવાળાની માતા કહેવાય. આવું હું સેવકોની માતા કહી છું ગોમે ગોમોના મહેમાનો. વાનું નામ રાજન રાખજે. હો પૂરા ગાયન ખવડાવજી, એક ગુરી જુવાર ધર્માદુ કરજે અને તારા ભેટીએ પાવો ના વગાડો તો તો હું દેહમાં લીલાની માતા ના કહેવું. આવું મારા દીવાના ભગવાન કે છે, હું સેવકોની માતા કહી છું મહેમાનો.
મારી હેરસા ગોમે ગોમના મહેમાનો કે અત્યારે હાલત બોલીશું ભરત ભુવા કે સમાની વાટ જુઓ, વેળાની વાટ જુઓ, ધોકાને લાઈનમાં ઉભા રહો, વસ્તી વાળો નહીં વળો લ્યા મહેશ. અને એવું ના બનાવું તો મારું નામ માતા ના કહેવું.